જિલ્લા ક્રાઇમ બ્રાન્ચ મળી મોટી સફળતા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એલસીબી પોલીસે નાયરા કંપનીમાંથી સુત્રાપાડા કંપની સુધી પેટકોકમાં થયેલા છે એલસીબીને ગુપ્ત માહિતી મળી હતી કે ખંભાડિયા જેડીસી વિસ્તારની સિદ્ધનાથ ઇન્ડસ્ટ્રીઝ ખાતે કોલસા અને પેટકોકમાં ગેરકાયદેસર ભેળછેટ કરવામાં આવી રહી છે માહિતીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ગોહિલના માર્ગદર્શન હેઠળ ટીમે સ્થળ પર છાપો મારીને તપાસ હાથ ધરી હતી તપાસ દરમિયાન ખુલ્યું કે નાયરા કંપનીમાંથી મોકલાતા ઉચ્ચ ગુણવત્તાવાળા પેટ કોકમાં નીચી ગુણવત્તાનો લો ગ્રેડ કોલસો ભેળવી જીએસસીએલ સૂત્રાપાડા ખાતે મોકલવામાં આવતો હતો આ ગેરકાયદેસર ધંધામાં આઠ જેટલા આરોપીઓ સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે આરોપીઓ દ્વારા ટ્રક દીઠ એક લાખથી વધુ રૂપિયાનો નફો કમાતા હતા અને ત્યાર સુધીમાં લાખો રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યું છે એલસીબી સ્થળ પરથી કુલ રૂપિયા સડસઠ લાખ પચાસ હજાર છસો સત્યાવીસનો મુદ્દામાલ કબજે કર્યો છે જેમાં પેટકો કોલસો ટ્રક લોડર સીસીટીવી ડીવીઆર અને મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે આ કેસમાં દિલીપભાઈ લખમણ ઓડેદરા મુન્ના કંશી ભુરિયા નરસિંહ વાઘેલા હનીફભાઈ લોરુ સેતુલ ખરા મનોજ કંજારિયા નીતિશ નકુમ અને ભાવિક કંજારિયા સહિતના આરોપીઓને ઝડપી લેવાયા છે દેવભૂમિ દ્વારકા પોલીસે ઉદ્યોગ ક્ષેત્રમાં થતા ગેરકાયદેસર કારોબાર સામે કલક વલણ અપનાવ્યું છે

તેમાં સિદ્ધનાથ ઇન્ડસ્ટ્રીઝ જે કંચનપુર જીઆઈડીસી ખંભાળિયા ખાતે આવેલી છે તેમના દ્વારા જે પેટકોક છે તેમાં લો ગ્રેડ જે કોલ છે તેને ભેળસેળ કરી અને લાખો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવેલું છે આમાં જે બાતમી હતી એ અમારા એલસીબીના ના એસઆઈ સજુભાઈ જાડેજા દાડુભાઈ જોગલ તથા હેડ કોન્સ્ટેબલ ખીમાભાઈ કરમુર સહદેવસિંહ જાડેજા તેમને એક બાતમી મળી હતી તેના આધારે તેમના દ્વારા કંચનપુર જીઆઈડીસી ખાતે જઈ અને આ કંપની જે આવેલી છે તેમના દ્વારા જે ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે તે ચેક કરવામાં આવ્યું અને એમાં એફએસએલ અધિકારી છે તેમને રૂબરૂ બોલાવી અને આજે જે મુદ્દામાં લતો તેને એફએસએલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને એને અનુસંધાને ત્યાં જાણવાજોગ જોગ દાખલ કરવામાં આવી હતી આ તપાસ દરમિયાન જે એફએસએલ માંથી આપણને પૂરતા કરવામાં આવેલ એના અનુસંધાને એવું જાણવા મળેલ કે આ જે જથ્થો છે તેમાં ભેળસેળ મળી આવેલ છે તેના અનુસંધાને આપણે જે રેન્જ આઈજી અશોક કુમાર યાદવ સર છે જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જયરાજસિંહ વાડા સરની સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ગોયલ સાહેબ તથા આપણા પીએસઆઈ શ્રી ચૌહાણ સાહેબ અને તેમની ટીમ દ્વારા આમાં તપાસના આધારે ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ બીએનએસ ની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ જે કૌભાંડ છે એમાં જે મુદ્દામાલ જે પકડવામાં આવ્યો છે તે કુલ મળી અને સડસઠ લાખ પચાસ હજાર છસો ને ઓગણત્રીસ રૂપિયાનો જે મુદ્દામાલ છે તે કબજે કરવામાં આવ્યો છે આ જે મુદ્દામાલ છે તેમાં વિવિધ પ્રકારની જે મશીનરી છે લો ગ્રેડ રફ કોલસો છે પેટકોકના અલગ અલગ જથ્થા છે તદુપરાંત જે લોડર અને પાંચ ટ્રકો છે સીસીટીવી કેમેરા છે અને ચાર મોબાઈલ નગ છે આ સામેલ છે આ જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં કુલ મળીને આઠ આરોપીઓ છે જેમાં જે દિલીપભાઈ ઓડેદરા કરીને જે છે એ આમાં મુખ્ય સૂત્રધાર છે એવું જણાઈ આવે છે તે આકાશ ટ્રાન્સપોર્ટ છે તેમના માલિક છે પાંચ કુલ ડ્રાઈવરોને અટક કરવામાં આવી છે તદ ઉપરાંત ભાવિક કરીને છે જે સિદ્ધનાથ ઇન્ડસ્ટ્રીઝ છે તેમના માલિક છે તેના વહીવટ કરતા છે આમાં જે હકીકત છે એવી હતી કે જે ટ્રાન્સપોર્ટનો જે કોન્ટ્રાક્ટ છે તે પેટામાં આપવામાં આવ્યો હતો સિદ્ધનાથ ઇન્ડસ્ટ્રીઝને સિદ્ધનાથ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા જેને લો ગ્રેડના કોલસા સાથે અમારી તપાસમાં સાડા આઠ લાખ જેટલો જે છે રકમનો એ અનુચિત લાભ આરોપીઓ દ્વારા એકબીજાને મિલીપણું કરી અને મેળવવામાં આવ્યો હતો આગળની જે તપાસ છે એ પીઆઈ કે કે ગોયલ ના એલસીબી ચલાવી રહ્યા હોય